એટીએમ નીકળે તે ભાગે પટ્ટી લગાવી રૂપિયા ચોરી કરનાર બે સમો ને રોકડા રૂપિયા અગિયાર હજાર તથા બે મોટર સાયકલ તથા બે મોબાઈલ તથા બે એટીએમ તથા એલ્યુમિનિયમ ની પટ્ટી તથા સ્ક્રુ ડ્રાઈવર જેની કુલ કિંમત રૂપિયા એક લાખ સોળ હજાર પાંચસો ના મુદ્દાના મુદ્દા સાથે

ઉપરોક્ત સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી માર્ગદર્શન હેઠળ અને સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર મચ્છર નાવના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફના અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ આનંદભાઈ રત્નાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ ઈશ્વરભાઈ નાવના સંયુક્ત બાતમીદાર મારફતે આરોપી રમેશચંદ્ર રામાશરે મિશ્રા વર્ષ પિસ્તાલીસ રહેઠાણ નેવું તૃપ્તિનગર દેવકીનંદ સ્કૂલની પાસે બમરોલી રોડ પાંડીસરસ સુરત શહેર મુરેઠાણ ગામ છતમાં થાના સુરિયાવા તહેસીલ જિલ્લો ભદોહી ઉત્તર પ્રદેશ તથા રજનીકાંત રામ નરેશ દીક્ષિત ઉમર વચાલિત રૈઠાન નેહુ તૃપ્તીનગર દેવકીનંદ ની પાસે બમરોલી રોડ પાડેસરા સુરત શહેર મોરૈઠાણ પટુટવા થાના દેહા કોટાવાલી તહેસીલ જિલ્લો હરદોહી ઉત્તર પ્રદેશના નવસારીલ્યુમિનિયમ ની પટ્ટી તથા સ્ક્રુ ડ્રાઈવર જેની કિંમત રૂપિયા એક લાખ સોળ હજાર પાંચસો સાથે પકડી પાડી જેની પૂછપરછ કરતા બંને આરોપીએ જણાવેલ કે અલગ અલગ એટીએમ માં લોકો પૈસા ઉપાડવા આવે તે પહેલા એટીએમ માં પૈસા નીકળવાની જગ્યાએ

ના હોય એમ તમારા બંને એક બાર વોચમાં ઉભા રહે તો અને એક અંદર જાય એટીએમ મશીન ના રૂપિયા નીકળે તે ભાગે અમોએ લગાવેલ પટ્ટી સ્ક્રુ ડ્રાઈવર વડે કાઢી જેમ અટકેલ રૂપિયા અમો ચોરી કરી લેતા હોવાનું જણાવેલ છે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે